સમાચારો વિગતવાર જોઈએ તો પીએમ મોદી આજથી Gujarat ના બે દિવસના પ્રવાસે છે અને આ પ્રવાસમાં તેઓ કુલ છ સભાઓને ગજવવાના છે. ત્રીજા તબક્કાના મતદાન માટે આજે પીએમ મોદી Gujarat માં છે અને Gujarat માં પ્રચારના શ્રી ગણેશ તેઓ ડીસાથી કરવાના છે. આજે બે સભાઓ યોજાવાની છે, બનાસકાંઠા અને સાબરકાંઠા, આ બંને લોકસભા બેઠક ઉપર આજે જંગી સભા તેઓ યોજવાના છે. સૌથી પહેલા એ સભાની વાત કરીએ તો બપોરે સાડા ત્રણ વાગે તેમની સભા થવાની છે ડીસામાં અને ત્યાંથી જ પ્રચારના શ્રી ગણેશ પીએમ મોદી કરવાના છે અને બીજી સભા સાંજે પાંચ વાગે થશે. પીએમ મોદીની આજે બીજી સભા છે જે સાંજે પાંચ વાગે યોજાવાની છે અને હિંમતનગરમાં તેઓ જનસભાને સંબોધન કરવાના છે. આ સભામાં મોટી સંખ્યામાં લોકો હાજર રહેશે તેવી પણ વાત સામે આવી છે અને સભાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે વડાપ્રધાન મોદી આજથી બે દિવસ Gujarat ના પ્રવાસે છે. આ બે દિવસમાં તેઓ કુલ છ જાહેર સભામાં સંબોધન કરવાના છે અને સૌથી પહેલી શરૂઆત ડીસાથી કરવામાં આવશે. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ જોડાઈ ગયા છે. મયદીપ, વડાપ્રધાન મોદી આજથી બે દિવસ Gujarat ના પ્રવાસે છે. સૌથી પહેલા આજની વાત કરીએ, આજે કયા કયા વિસ્તારોમાં સભા?
હાજી, ચોક્કસ અને માહિતી આપી દઉં કે લોકસભા ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ Gujarat ના પ્રવાસે છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સૌપ્રથમ સભા છે એ બનાસકાંઠા જિલ્લામાં કરવાના છે, ત્યાં ડીસા ખાતે સભાને સંબોધવાના છે અને ત્યારબાદ અહીં સીધા હિંમતનગર આવવાના છે. હિંમતનગરના સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. તમે જોઈ શકો છો મારી પાછળ જે સ્ટેજ બનાવવામાં આવ્યું છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને બીજા અન્ય મુખ્ય અપેક્ષિત મહેમાનો છે તે સ્ટેજ ઉપર હશે. સાથે સાથે સાબરકાંઠાના જે ઉમેદવાર છે શોભનાબેન પણ અહીં ઉપસ્થિત હશે અને સાથે જો વાત કરવામાં આવે તો બીજા અન્ય ભાજપના અગ્રણીય નેતાઓ પણ અહીં ઉપસ્થિત રહેવાના છે. લગભગ પાંચ વાગ્યાની આસપાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીં આવશે અને સભાને સંબોધવાના છે. તો ચોક્કસ કહી શકાય કે સાત મે સમગ્ર Gujarat માં ત્રીજા તબક્કાનું મતદાન છે અને વાત કરવામાં આવે તો સમગ્ર Gujarat માં સવારે સાત વાગ્યાની મતદાન શરૂ થશે. તો મતદાનો સૌથી વધારે મતદાન કઈ રીતે કરે તેના માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ જંગી સભાઓ છે એ બે દિવસ થવાની છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો શરૂઆત જે એમણે બનાસકાંઠે ડીસાથી કરી છે, આજે આણંદમાં સાથે સાથે જો વાત કરવામાં આવે તો હિંમતનગરમાં જે સભા કરવાની છે, આવતીકાલે ત્રણ સભા રાખવામાં આવી છે. આણંદમાં સૌપ્રથમ સભા કરવાની છે, ત્યારબાદ જુનાગઢ કરવાના છે અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો છેલ્લી જે અંતિમ સભા છે એ જામનગર કરવા કરશે. ત્યારબાદ વડાપ્રધાન મોદી સીધા દિલ્હી જવા રવાના થશે અને સાત મે ફરી એકવાર એ Gujarat રવાના થશે અને અહીં આવીને પોતાનો કિંમતી મત છે અહીં આપશે. તો ચોક્કસ કહી શકાય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો બે દિવસનો Gujarat નો પ્રવાસ ખૂબ જ મહત્વનો કહી શકાય, કેમ કે સાત મે પ્રથમ તબક્કા ત્રીજા તબક્કાની જે ચૂંટણી આવી રહી છે તેમાં Gujarat નું જે મતદાન થવાનું છે તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા છે અત્યારે અહીં હિંમતનગરમાં લગભગ સાડા પાંચ વાગ્યાની આસપાસ થશે.
અને શરૂઆત જે છે ડીસાથી થવાની છે, ત્યારબાદ હિંમતનગરમાં સભા થવાની છે અને એવું પણ વાત સામે આવી રહી છે કે રાતે જ્યારે તેઓ ગાંધીનગર પહોંચશે ત્યારે પણ તેમના દ્વારા બેઠક કરવામાં આવી શકે છે.
હાજી, ચોક્કસ તમને માહિતી આપી દઉં કે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બે દિવસ Gujarat ના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પ્રવાસ છે. મેં આપને જેમ કીધું એમ બનાસકાંઠાથી શરૂઆત થવાની છે, પછી હિંમતનગર આવવાના છે. હિંમતનગરના જે ઉમેદવાર છે શોભનાબેન બારૈયા, તેમને સાથે ઉપસ્થિત રહે, તે પણ અહીં સ્ટેજ ઉપર ઉપસ્થિત રહેશે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો બેન આ બંને જિલ્લા એવા છે કે જ્યાં પશુપાલનનો સૌથી વધારે લોકો છે અહીં વસે છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે ઠાકોર સમાજ ધરાવતી વસ્તી છે તેને પણ તે પણ અહીં ઉપસ્થિત હશે. તો ચોક્કસથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીમાં લગભગ સૌથી વધારે જનમેદની ઉભરાય તેવી શક્યતાઓ રહેલી છે. હાલ જો વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એ ડીસા થોડી વારમાં પહોંચે ને ત્યારબાદ હિંમતનગર છે તે અહીં પણ સભા સંબોધવાના છે. તો ચોક્કસથી કહી શકાય કે સાત મે જે ચૂંટણી થવાની છે, જંગી ચૂંટણી થવાની છે, ત્યારબાદ જો વાત કરવામાં આવે ચાર જૂને રિઝલ્ટ આવશે. ખાસ કરીને જો વાત કરીએ તો હિંમતનગર છે, હિંમતનગર જે સાબરકાંઠા બેઠક છે એ વર્ષોથી ભાજપનો ગઢ રહ્યો છે, પરંતુ સામે આ વખતે કોંગ્રેસના જે ઉમેદવાર છે તુષાર તડવી તે પણ ખૂબ ખૂબ મજબૂત જણાઈ રહ્યા છે. હાલમાં જો વાત કરવામાં આવે તો અહીંયા મતદારો સાથે પણ વાત કરી હતી, જેમ આપને કીધું એમ કે મતદાર છે હવે સમજદાર થઈ ગયો છે, મતદાર વિકાસને જોઈને મત આપે છે, કોઈ પાર્ટીને કે કોઈ પક્ષને જોઈને મત નથી આપતો. તો એ ચોક્કસથી કહી શકાય કે અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લગભગ સાડા પાંચ વાગ્યાની અહીંયા હિંમતનગર આવી પહોંચશે અને સભાને સંબોધશે. જી
જી મહિદીપ, અને વ્યવસ્થાઓની વાત કરવામાં આવે, કારણ કે આટલા બધા લોકો એકત્રિત થવાના છે અને ગરમીની સિઝન છે, તો કેવી વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે અને સાથે જ કેટલા લોકો આશરે ઉપસ્થિત રહી શકે આ સભાઓમાં?
જી ચોક્કસથી હંમેશા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યાં પણ સભા કરવા જતા હોય છે ત્યારે ત્યાં જો જોવામાં આવે તો કાયદો અને વ્યવસ્થા સાચવવામાં આવે છે. કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના કે કોઈ પણ જાતની કાંકરો ચાળો ન થાય તેનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે. પોલીસ બંદોબસ્ત પણ ચાપતો રાખવામાં આવે છે અને હાલમાં જે જે પ્રમાણે વાતાવરણ ઊભું થયેલું છે વિરોધનું, એ ચોક્કસ જ્ઞાતિ દ્વારા તે પ્રમાણે પણ કોઈ ઘટના ન બને તે માટે ચાપતો પોલીસ બંદોબસ્ત પણ અહીં રાખવામાં આવે છે. સાથે સાથે જો વ્યવસ્થા કરવામાં આવે છે, તમામ સંગઠન છે અહીં ઉપસ્થિત હશે આજે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે સાબરકાંઠા જિલ્લાના મુખ્ય અગ્રણી નેતાઓ છે ભાજપના, તે લોકો અહીંથી ચોક્કસ હાજર હશે. જી
અને અત્યારની જો વાત કરવામાં આવે મહીદીપ, તો અત્યારથી કોણ કોણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે અને પીએમ મોદી તો આવવાના છે ત્યારે તેમની સાથે કોણ કોણ ઉપસ્થિત જોવા મળશે? ઉમેદવાર તો રહેશે, પરંતુ તેમની સાથે કોણ કોણ ઉપસ્થિત રહેશે?
હજી તમામ લોકો મેં આપને કીધું એમ ઉપસ્થિત રહ્યા અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તમામ જિલ્લાના, સાબરકાંઠા જિલ્લાના જે તમામ લોકો કાર્યકર્તાઓ છે એ તમામ અહીં ઉપસ્થિત હશે અને લગભગ પાંચ વાગ્યાની આસપાસ તમામ અગ્રણીઓ જે છે અહીં ઉપસ્થિત રહેવાના છે. તમે જોઈ શકો છો સીધા દ્રશ્યો છે. અત્યારે લોકોની જનમેદની છે આવવાની શરૂ થઈ ગઈ છે. લગભગ પાંચ સાડા પાંચની આસપાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીં આવશે અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો તમામ સાબરકાંઠા જિલ્લાના અગ્રણીઓ પણ અહીં ઉપસ્થિત રહેવાના છે. તો ચોક્કસથી ચૂંટણી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સાબરકાંઠા જિલ્લામાં સંબોધન સાબરકાંઠાના મતદારીઓ માટે ખૂબ જ ઉપયોગી અને સૂચક સાબિત થવાનું છે.
જી, આભાર મહેદીપ સમગ્ર માહિતી માટે. તો પીએમ મોદી આજથી Gujarat ના બે દિવસના પ્રવાસે છે અને કુલ છ સભાઓને તેઓ ગજવવાના છે. છ સભામાં તેઓ સંબોધન કરવાના છે, કારણ કે ત્રીજા તબક્કાનું મતદાન છે જે Gujarat માં થવાનું છે તેના માટે આજથી પીએમ મોદી Gujarat માં પ્રચારના શ્રી ગણેશ ડીસાથી કરવાના છે અને ત્યારબાદ તેઓ હિંમતનગર પહોંચશે અને ત્યાં પણ જનસભાને સંબોધન કરશે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી Gujarat ના બે દિવસના પ્રવાસે છે, ત્યારે આજે તેઓ બનાસકાંઠા અને સાબરકાંઠામાં જંગી જાહેર સભાને સંબોધિત કરવાના છે. ડીસામાં સાડા ત્રણ વાગે, તો ત્યારબાદ સાબરકાંઠાના હિંમત